ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો અષાઢ માસને ગુપ્ત નવરાત્રિ ચાલી જ રહી છે તો આ ગુપ્ત નવરાત્રીમાં દસ મહાવિદ્યાની મિત્રો આપણે વાર્તા સાંભળી રહ્યા છીએ તો કાલે આપણે મા કાલીની વાર્તા સાંભળી અને આજે આપણે બીજી મહાવિદ્યા મા તારાની વાર્તા સાંભળીશું ખૂબ સુંદર કથા છે રોમ રોમમાં માની ભક્તિ વ્યાપી જશે એટલી સુંદર કથા છે મિત્રો પૂરા ધ્યાનથી મનથી સાંભળજો વિડિયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને મા તારાની અતિ દુર્લભ કથા તો મિત્રો તમને વિનંતી છે કે આ કથાને બહુ શ્રદ્ધાથી ભાવથી પ્રસન્ન ચિત્ત મનથી સાંભળજો સાથે ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો વિડીયો શેર કરજો અને લાઈક પણ કરજો કથાને પૂરી અંત સુધી સાંભળવા વિનંતી અને કથા ગમે તો કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો સૌ પ્રથમ સાંભળીએ દસ મહાવિદ્યામાંથી એક મા તારાનું રૂપ માં કાળીના સમાન કહેવાય છે જે કારણથી આ કાળીના કુળમાં આવે છે ભક્તોને આર્થિક ક્ષેત્રમાં ઉન્નતિ પ્રદાન કરનાર છે અને પછી જીવનમાં મોક્ષ પ્રદાન કરનાર છે પ્રિય ભક્તો આ કથા એ સમયની છે જ્યારે માતા સતી એમના પિતાના ઘરે જવા માટે ભગવાન શિવ સાથે જીદ કરવા લાગ્યા કેમ કે માતા સતીના પિતા રાજા દક્ષે મહાયજ્ઞનું આયોજન કર્યું હતું એમણે શિવજીને યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં હવે આ સમાચાર મળતા માતા સતી એકલા જ યજ્ઞમાં જવા માંગવા માંગતા હતા આના માટે તેમણે તેના પતિ શિવજીને અનુમતિમાં અનુમતિ માંગી પણ શિવજીએ અનુમતિ આપી નહીં શિવજીએ જવાની ના કહી દીધી માતા સતી દ્વારા વારંવાર કહેવાથી પણ શિવજી માન્યા નહીં તો માતા સતીને ક્રોધ આવી ગયો અને શિવજીને એમનું મહત્વ બતાવવાનો નિર્ણય લીધો ત્યારે માતા સતીએ ભગવાન શિવને તેમના દસમા રૂપના દસ રૂપોના દર્શન દીધા જેમાંથી બીજી દેવી તારા હતા માં તારણી હતા આ દસ સ્વરૂપ દસ મહાવિદ્યા કહેવાય છે મહાકાળી અને મા તારાના રૂપમાં ઘણી બધી સમાનતા છે પણ અમુક વસ્તુ છે જે બંનેનું અલગ રૂપ પ્રદાન કરે છે મા તારાનું વર્ણન

બીજા હાથમાં તલવાર ત્રીજા હાથમાં કમળનું ફૂલ અને ચોથા હાથમાં કાતર પકડેલી છે માના અમુક રૂપોમાં તેમના એક હાથમાં તલવારની જગ્યાએ વાટકો પકડેલો છે જેને આપણે ખપ્પર પણ કહીએ છીએ જેમાં તેમની જીભ થોડી એવી બહાર નીકળેલી છે એમાંથી લોહી વહી રહ્યું છે તો અમુક અમુકમાં એમના હાથમાં રાક્ષસની ખોપડી પણ પકડેલી છે મા ગળામાં રાક્ષસોના કપાયેલા માથાની માળા પહેરે છે અને વસ્ત્રના રૂપમાં વાઘનું ખાલ ચામડું પહેરે છે માનું આ રૂપો ભીષણ હોવાની સાથે સાથે એમના ભક્તોને અભય પ્રદાન કરવા છે મા તારાની એક કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે સતયુગમાં દેવ અને દાનવ વચ્ચે જ્યારે સમુદ્ર મંથન કામ ચાલી રહ્યું હતું ત્યારે એમાંથી વિષ નીકળ્યું હતું ત્યારે સૃષ્ટિને આ વિષના પ્રભાવથી બચાવવા માટે માટેના ઉદ્દેશથી ભગવાન શિવે એ વિષ પી લીધું હતું એ વિષનો પ્રભાવ એટલો વધારે હતો કે ભગવાન શિવની આંખોની સામે અંધારું છવાઈ ગયું એ મૂર્છા થવાના જ હતા એ બેભાન અવસ્થામાં આવવાના જ હતા કે દેવી દુર્ગાએ માં તારાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શિવને માં તારાએ ભગવાન શિવની માના રૂપમાં એમણે સ્તનપાન કરાવ્યું માં તારા દ્વારા સ્તન કરવાથી ભગવાન શિવ ઉપર વિષ્ણુ પ્રભાવ ઓછો થઈ ગયો અને શિવજી ફરી ચેતન અવસ્થામાં આવી ગયા માં તારાના આ કામથી એમનું મહત્વ વધારે વધી ગયું હતું તથા તેમને ભગવાન શિવની માની ઉપાધિ પણ મળી હતી આ કારણથી ભક્તો માં તારાને માતૃત્વ ભાવથી જુએ છે અને એ રૂપમાં એમની સાધના કરે છે માં તારાનું રૂપ અત્યંત ભયંકર અને ડરાવનું છે પણ એ

વ પહેલા ભગવતી તારાની આરાધના વૈદિક રીતથી કરી હતી જે સફળ ન થઈ શકી તેમને અદ્રશ્ય શક્તિમાં સંકેત મળ્યો કે એ તાંત્રિક પદ્ધતિ દ્વારા ઉપાસના કરે જ્યારે ઋષિ વશિષ્ઠે તાંત્રિક પદ્ધતિનો આશરો લીધો ત્યારે તેમને સિદ્ધિ પ્રાપ્ત થઈ પ્રિય ભક્તો ઉગ્ર હોવાના કારણે આમને ઉગ્ર તારા પણ કહેવાય છે ભયંકરથી પણ ભયંકર કષ્ટ વગેરેથી એમના ભક્તોને દેવી સુરક્ષિત રાખે છે માટે તેમને ઉગ્ર તારિણી પણ કહેવાય છે તારાની જાગરણની કથા અનુસાર મહારાજ દક્ષની બે પુત્રીઓ તારા દેવી અને રુકમ ભગવતી દુર્ગાની ભક્તિ હતી અતુટ વિશ્વાસ માં પર રાખતી હતી બંને બહેનો નિયમપૂર્વક એકાદશીનું વ્રત કરતી હતી અને માં દુર્ગાના જાગરણમાં સાથે બંને ભજન કીર્તન સાંભળતી હતી એકાદશીના દિવસે એકવાર ભૂલથી નાની બહેન રુકમે માંસ ખાઈ લીધું માં તારા દેવીને જરે ખબર પડી તો એમને રુકમ પર બહુ ક્રોધ આવ્યો અને એ બોલ્યા કે તું તો મારી બહેન બહેન છે પરંતુ મનુષ્ય દેહ મેળવીને તે નીચ યોનીના કામ કર્યા છે એકાદશીના દિવસે મનુષ્ય ચોખા પણ નથી ખાતા અને તે માંસ ખાઈ લીધું માટે તું ગરોળી બનવા યોગ્ય છે હું તને શ્રાપ આપું છું કે તું કીડા મકોડા ખાવાવાળી ગરોળી બની જા મોટી બહેનના મુખેથી નીકળેલા શબ્દોને રુકમે સ્વીકાર કર્યા અને સાથે નો ઉપાય પણ પૂછ્યો તારા દેવી બોલ્યા કે ત્યાગ અને પરોપકારથી બધા જ પાપ છૂટી જાય છે હવે શું થાય બીજા જન્મમાં તારા દેવી ઇન્દ્રલોકની અપ્સરા બની અને નાની બહેન રૂકમ ગરોળીની યોનીમાં પરાયશ્રિતનો અવસર શોધવા લાગી ગ્રાપર યુગમાં જ્યારે પાંચે પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો ત્યારે તેમણે દૂત મોકલીને દુર્વાસા ઋષિ સહિત તેત્રીસ કોટી દેવી દેવતાઓને નિમંત્રણ આપ્યું જ્યારે દૂત દુર્વાસા ઋષિના આંગણામાં આવ્યા નિમંત્રણ લઈને તો દુર્વાસા ઋષિ બોલ્યા જો તેત્રીસ કોટી દેવી દેવતા યજ્ઞમાં ભાગ લેશે તો હું એમાં સામેલ નહીં થઈ શકું હવે દૂધ તેત્રીસ કોટી દેવી દેવતાઓને નિમંત્રણ આપીને પાછા પહોંચ્યા તો દુર્વાસા ઋષિનો બધો જ વૃતાંત પાંડવોને સાંભળાવ્યું જ્યારે યજ્ઞ શરૂ થયું તો પ્રિય ભક્તો તેત્રીસ કોટી દેવી દેવતા યજ્ઞમાં ભાગ લેવા આવ્યા પણ દુર્વાસા ઋષિને યજ્ઞમાં ન જોઈને બધાએ પૂછ્યું કે દુર્વાસા ઋષિને કેમ નથી બોલાવ્યા એટલે પાંડવો પાંડવોએ વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો કે એમને નિમંત્રણ તો મોકલવામાં આવ્યું હતું પણ એ અહંકારના કારણે ન આવ્યા યજ્ઞમાં પૂજા વગેરે સમાપ્ત થયું ત્યાર પછી ભોજન માટે ભંડારાની તૈયારી થવા લાગી દુર્વાસા ઋષિએ જ્યારે જોયું કે પાંડવોએ એની અપેક્ષા કરી છે તો તેમણે અત્યંત ક્રોધમાં આવીને પક્ષીનું રૂપ ધારણ કર્યું અને એમની ચાંચમાં એક મરેલો સાપ લઈને ભંડારામાં ફેંકી દીધો એના વિશે કોઈને જ ખબર ન પડી માત્ર ખીરની કડાઈમાં જઈને તે સાપને નાખી દીધો એક ગરોળી હતી જે પાછલા જન્મમાં તારા દેવીની બહેન રૂકમ હતી તથા બહેનના શ્રાપના કારણે આ જન્મમાં જે ગરોળી બની હતી એ સાપનો શાકનું ભંડારામાં પડવું જોઈ રહી હતી ખીરના કડાઈમાં પડી એને બધું જોયું તેને ત્યાગ અને પરોપકારની શિક્ષા હજી સુધી યાદ હતી એ ભંડાર ઘરની દીવાલ પર સંતાઈને વાટ જોઈ રહી હતી કે કેટલાય લોકોના પ્રાણ બચાવવા માટે તેણે તેના પ્રાણ ન્યોછાવર કરવાનું મનમાં તેને સંકલ્પ બનાવી લીધો હતો જ્યારે ખીર ભંડારામાંથી પીરસવા માટેનો સમય આવ્યો તો એક ગરોળી દીવાલ પરથી કૂદીને ખીરની કડાઈમાં પડી બધા જ લોકો ગરોળીને જેમ તેમ બોલીને ખીરની કડાઈને ખાલી કરવા લાગ્યા ત્યારે એમાં બધાએ એક મરેલા સાપને જોયો જ્યારે બધાને ખબર પડી કે ગરોળીએ તેનો જીવ આપીને બીજાના પ્રાણોની રક્ષા કરી છે તો આ પ્રકારે હાજર બધા સજ્જનો દેવી દેવતા હોય તે ગરોળી માટે પ્રાર્થના કરી તેને બધી જ જુનીમાં ઉત્તમ મનુષ્ય યુનિ મળી તથા અંતમાં એ મોક્ષને પ્રાપ્ત થઈ ત્રીજા જન્મમાં એ ગરોળી રાજા સર પરસ્તના ઘરે કન્યા બની અને બીજી બહેન તારા દેવીએ ફરી મનુષ્ય જન્મ લઈને તારામતીના નામથી અયોધ્યાના પ્રતાપી રાજા હરિશ્ચંદ્ર સાથે વિવાહ કર્યા રાજા સરસ્પરસ્ત એ જ્યોતિષ પાસે કન્યાની ઉંડી બતાવી તો જ્યોતિષોએ રાજાને કહ્યું કે તમારા માટે તમારા માટે આ કન્યા હાનિકારક સિદ્ધ થશે માટે આને મરાવી નાખો રાજા બોલ્યા કન્યાને મારવાનું તો પાપ બહુ મોટું છે હું એ પાપનો ભાગી નહીં બનું તેને જ્યોતિષોએ વિચાર કરીને સલાહ આપી કે હે રાજન તમે એક લાકડાની પેટી લો અને એ પેટીને ઉપરથી સોનું ચાંદી વગેરે મઢી દો તો તે પેટી પછી એની અંદર એ દીકરીને તમારી મૂકી દો અને નદીમાં પ્રવાહિત કરી દો સોના ચાંદીથી જડેલી સંદુક પેટી જરૂર કોઈ લાલચમાં આવી અને પાણીમાંથી બહાર કાઢી લેશે અને તમારી કન્યાને પાળી પોષીને મોટી પણ કરશે અને તમને કોઈ પણ પ્રકારનો પાપ પણ નહીં લાગે હવે શું આવું થયું નદીમાં તરતી તરતી પેટી કાશીના નજીક એક ભંગિયાને દેખાઈ જે કચરા વાળતો હતો ભંગિયો એ પેટીને નીકાળી લે છે તેને જ્યારે લાકડાની પેટી ખોલી તો તે સોના ચાંદીની જેમ અત્યંત રૂપવાન કન્યા જોઈ એ ભંગિયાએ કોઈ સંતાન એને કોઈ સંતાન ન હતું ત્યારે એને એની પત્નીને એ કન્યા લાવીને ઘરે આપી તો એની પત્ની બહુ ખુશ થઈ અને એને પોતાની સંતાન સમાન કન્યાને છાતીએ વળગાડી ભગવતીની કૃપાથી તેના સ્તનમાંથી દૂધ નીકળી આવ્યું ભંગ્યાએ અને એની પત્નીએ એ કન્યાનું નામ રૂપ પાડ્યું રૂપ પાડી દીધું હવે શું જ્યારે કન્યા મોટી થઈ એના વિવાહ કરવામાં આવ્યા હવે રુકુ સા રુક્કુની સાસુ મહારાજા હરીશચંદ્રને ત્યાં સફાઈનું કામ કરતી હતી એક દિવસ તે બીમાર પડી તો રુક્કુ મહારાજા હરીશચંદ્રને ઘરે કામ કરવા માટે ચાલી ગઈ મહારાજાની પત્ની તારામતી જેવી જ રુક્કુને જોઈ તો એ એના પૂર્વ જન્મના પુણ્યથી એને ઓળખી ગઈ ત્યારે તારામતીએ રુક્કુને કહ્યું કે બહેન તું મારી પાસે આવીને બેસ મહારાણીની વાત સાંભળીને રુકુ બોલી હું તો નીચી જાતિનું ભંગડી છું ભલા હું તમારી પાસે કેવી રીતે બેસી શકું તો તારામતી બોલી બહેન પૂર્વ જન્મમાં તું મારી સગી બહેન હતી એકાદશીનું વ્રત ખંડિત કરવાના કારણે તને ગરોળીની યોનીમાં જવું પડ્યું હતું જે થવાનું હતું એ તો થઈ ચૂક્યું છે હવે તું આ જન્મને સુધારવાનો ઉપાય કર તથા ભગવતી માં દુર્ગાની સેવા કરીને તારા આ જન્મને સફળ બનાવ આ સાંભળી રકુ બહુ ખુશ થઈ અને એને ઉપાય પૂછ્યો તો તારામતી રાણીએ કહ્યું કે માતા દુર્ગા બધાના મનોરથ પૂરા કરવાવાળા છે જે એ લોકો શ્રદ્ધાપૂર્વક ભક્ત નવરાત્રીમાં માનું જાગરણ કરે છે અને તેમનું વિધિ વિધાનથી પૂજા કરે છે તો એની બધી જ મનોકામના પૂરી થાય છે રૂકોએ પ્રસન્ન થઈને માને માને માનતા માની કે હે મા દુર્ગા જો તમારી કૃપાથી મને એક પુત્ર પ્રાપ્ત છે તો હું પણ તમારી પૂજા અને જાગરણ વિધિ વિધાનથી કરાવીશ માએ મનમાંને મનમાં રૂકુની પ્રાર્થના સ્વીકાર કરી ફળ સ્વરૂપ દસમા મહિના એને એક અત્યંત સુંદર બાળકે જન્મ દીધો પરંતુ દુર્ભાગ્યવશ રૂકું માનું જાગરણ કરવાનું ભૂલી ગઈ પરિણામ એ થયું કે જ્યારે બાળક પાંચ વર્ષનો થયો

મારો પુત્ર સાજો થઈ જશે એટલે તમારું જાગરણ અને પૂજા કરાવીશ ભગવતી વૈષ્ણોદેવી મા દુર્ગાની કૃપાથી તેનું બાળક બીજા દિવસે સ્વસ્થ થઈ ગયું અને બિલકુલ સાજું થઈ ગયું પછી ઋકુએ માના મંદિરે જઈ બ્રાહ્મણને કહ્યું કે મારા ઘરે માતાનું જાગરણ કરાવવાનું છે વિધિ વિધાનથી પૂજા કરાવવાની છે માટે તમે મંગળવારે મારા ઘરે પધારીને મારા ઉપર કૃપા કરજો બ્રાહ્મણ બોલ્યા કે રુકુ મને પાંચ રૂપિયા મોકલાવી દેજે હું તારા નામનું જાગરણ અહી જ કરાવી દઈશ તું તો નીચી જાતિની સ્ત્રી છે માટે તારા ઘરે જઈને દેવીનું જાગરણ નહીં કરાવી શકું રુકુ બોલી કે હે બ્રાહ્મણ દેવ માના દરબારમાં ઉચ્ચ નીચનો કોઈ ભેદભાવ નથી હોતો એ તો બધા જ ભક્તો પર સમાન રૂપથી કૃપા કરે છે માટે તમને કોઈ વાંધો ન હોવો જોઈએ એટલે બ્રાહ્મણ દેવ બોલ્યા વિચાર કરીને કહ્યું કે જો મહારાણી તારામતી તમારા ઘરે જાગરણમાં પધારે તો હું પણ આવવાનું સ્વીકાર કરીશ આ સાંભળે રુકો મહારાણી પાસે ગઈ અને બધી જ વાત કરી ત્યારે તારામતીએ જાગરણમાં આવવાનું આમંત્રણ સ્વીકાર કર્યું જે સમયે રુકો બ્રાહ્મણને આમંત્રણ સમાચાર આપવા ગઈ કે તારામતી રાણી જાગરણમાં આવશે એ જ સમયે એક નાઈ એટલે કે વાળંદ હતો એણે આ બધી વાત સાંભળી લીધી અને એને મહારાજા હરીશંદ્રને જઈને સૂચના આપી રાજાએ આ વાત આ વાત માનવાની આ વાત માની નહીં તારામતીની વાત આ માની નહીં અને બોલ્યો કે આ વાત તો ખોટી છે તારામતી આવું કામ કરે જ નહીં મહારાણી ભંગીના ઘરે જાગરણમાં ક્યારેય જાય નહીં છતાં પણ પરીક્ષા લેવા માટે રાજાએ એ રાતે એની આંગળીમાં થોડો કેવો ચીરો પાડ્યો જેથી રાજાને ઊંઘ ન આવે હવે રાણી તારામતીએ જોયું કે જાગરણનો સમય થઈ રહ્યો છે પરંતુ મહારાજને ઊંઘ નથી આવી રહી તો તારામતીએ માં દુર્ગા વૈષ્ણોદેવીને મનમાને મનમાં પ્રાર્થના કરી હે માં તમે ઉપાય કરી મારા મહારાજને સુવડાવી દો જેથી તમારા જાગરણમાં હું આવી શકું રાજાને ઊંઘ આવી ગઈ તો રાણી તારામતીએ દોરડું બાંધીને મહેલથી ઉતરીને રૂકોના ઘરે જાગરણમાં જઈ પહોંચ્યા એ સમયે ઉતાવળના કારણે રાણીના હાથમાંથી રેશમી રૂમાલ અને પગનું ઝાંઝર રસ્તા રસ્તામાં પડી ગયું આ બાજુ થોડી વાર પછી રાજા હરિશંદ્રની ઊંઘ ઉડી ગઈ ત્યારે એ પણ રાણીની શોધમાં નીકળી ગયા માર્ગમાં રાજાને ઝાંઝર અને રૂમાલ જોયો તો રસ્તામાં એ બંને વસ્તુ ઉઠાવી તેની પાસે રાખ્યો અને જાગરણવાળી જગ્યાએ પહોંચી ગયા જાગરણ થઈ રહ્યું હતું ત્યાં એક ખૂણામાં ચૂપચાપ બેસી ગયા રાજાએ બધું જ દ્રશ્ય જોવા લાગ્યા અને બધાય માર્ગ જાગરણમાં માની આરતી અને અરદાસ કરી ત્યાર પછી પ્રસાદ વહેંચવામાં આવ્યો ત્યાર પછી રાણી તારામતીએ જ્યારે પ્રસાદ મળ્યો એને પ્રસાદ મળ્યો તો એને તેની જોડીમાં રાખ્યો આ જોઈ લોકોએ પૂછ્યું કે તમે પ્રસાદ કેમ ન ખાધો જો તમે પ્રસાદ નહીં ખાવ તો અમે કોઈ પણ પ્રસાદ નહીં ખાઈએ રાણી હસીને બોલ્યા કે જે તમે પ્રસાદ આપ્યો એ મેં મારા મહારાજ માટે રાખ્યો છે હવે મને બીજો પ્રસાદ આપો હવે બીજો પ્રસાદ લઈને રાણી તારામાંથી ખાધો ત્યાર પછી ભક્તોએ માનો પ્રસાદ ખાધો ત્યાર પછી જાગરણ સમાપ્ત કરી પ્રસાદ ખાધા પછી રાણી તારામતી મહેલ તરફ આગળ વધ્યા તો રાજા આડા ફર્યા રાજા આગળ વધ્યા અને કહ્યું કે નીચ જાતિના ઘરનું ખાધું છે તે આપણો ધર્મ ભ્રષ્ટ કર્યો છે હવે હું તને આ ઘરમાં કેવી રીતે રાખું તે તો કુળની મર્યાદા અને મારી પ્રતિષ્ઠાનું કોઈ ધ્યાન ન રાખ્યું જે પ્રસાદ તું મારી માટે જોડીમાં લઈને આવી છો રાખીને મારા માટે લાવી છો એને ખવડાવીનેશું તું મને પણ અપવિત્ર કરવા માંગે છે આમ કહીને જ્યારે રાજાએ જોડી તરફ જોયું ત્યારે ભગવતી વેષ્ણવદેમા દુર્ગાની કૃપાથી પ્રસાદની જગ્યાએ ચંપા, ગુલાબ, ગલગોટાના ફૂલ અને કાચા ચોખા અને સોપારી જોયા આ ચમત્કાર જોઈને રાજા આશ્ચર્યમાં પડી ગયા રાજા હરીશ ચંદ્ર તારામતીને મહેલમાં લઈને આવ્યા રાણીએ રાણીએ જ્વાલા માતાની શક્તિથી વગર કોઈ માચીસ કે કોઈ ચમકદાર પથ્થર ઘી તેલ વગરની સહાયતા વિના રાજાને અગ્નિ પ્રગટાવીને દેખાડી જેનાથી રાજાનું આશ્ચર્ય વધારે વધી ગયું રાજાઓના મનમાં પણ દેવીના પ્રત્યે વિશ્વાસ અને શ્રદ્ધા જાગી રાજાએ રાણીને કહ્યું કે હું માતાના પ્રત્યક્ષ દર્શન કરવા ઈચ્છું છું રાણી બોલી પ્રત્યક્ષ દર્શન પામવા માટે બહુ મોટો ત્યાગ કરવો જોઈએ જો તમે તમારા પુત્ર રોહિતાક્ષને બલી આપી દો તો તમને મા દુર્ગાના દર્શન થશે રાજાની મનમાં તો દેવી દુર્ગાના દર્શન કરવાની લગ્ન લાગી હતી એટલે તેમણે પુત્ર મોહ ત્યાગીને રોહિતાજનું માથું ધડથી અલગ કરી દીધું અને દેવીના ચરણોમાં અર્પણ કરી દીધું આટલી સાચી શ્રદ્ધા અને ભક્તિ જોઈ બલિદાન જોઈને દુર્ગામાં સિંહ પર સવાર થઈને એ સમયે સાક્ષાત પ્રગટ થઈ ગયા અને રાજા હરિશંદ્રને દર્શન દીધા અને તેમને કૃતાર્થ કર્યા અને મરેલો પુત્ર રોહિતાક્ષ પણ જીવતો થયો આ જોઈ રાજા હરીશ ચંદ્ર ગદગદ થઈ ગયા ત્યાર પછી સુખી રહેવાના આશીર્વાદ આપીને માં અંતર્ધાન થઈ ગયા રાજાએ તારા રાણીની ભક્તિની પ્રશંસા કરી અને કહ્યું કે તારા હું તારા આશ્રમથી અત્યંત પ્રસન્ન છું મારા ભાગ્ય ધન્ય છે કે મને તારા જેવી પત્ની મળી આના પછી રાજા હરીશ ચંદ્રએ તારા રાણીની ઈચ્છા અનુસાર અયોધ્યાપુરીમાં માતાનું ભવ્ય મંદિર બનાવ્યું અને સુખ ભોગવ્યા પછી રાજા હરીશ રાણી તારા અને ભંગ રૂકમ ત્રણેય ભંગડી જે રૂકમ હતી એ ત્રણેય માના ચરણોમાં ગયા ત્રણેયને મોક્ષ મળી ગયો ત્રણેય મનુષ્ય જીવનમાંથી છૂટીને દેવલોક ગયા તારા રાણીના જાગરણ દ્વારા તારા રાણીની આ કથાને જે મનુષ્ય વિધિપૂર્વક સાંભળે છે કે વાંચે છે તેની બધી જ મનોકામના પૂરી થાય છે સુખ અને સમૃદ્ધિ વધે છે શત્રુઓનો નાશ થાય છે અને સર્વ મંગલ થાય છે જય માતારા ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ હવે મિત્રો આપણે સાંભળીશું નવરાત્રીના બીજા દિવસે સાંભળવામાં આવતી માં બ્રહ્મચારિણીની કથા બ્રહ્મચારિણીનો અર્થ છે તપની ચારિણી એટલે કે તપનું આચરણ કરવાવાળી દેવીનું આ રૂપ પૂર્ણ જ્યોતિમય અને અત્યંત ભવ્ય છે આ દેવીના ડાબા હાથમાં જપની માળા છે જમણા હાથમાં એક કમંડળ ધારણ કરેલ છે પૂર્વ જન્મમાં આ દેવીએ રાજા હિમવાનને ત્યાં પુત્રીના રૂપમાં જન્મ લીધો હતો અને નારદજીના ઉપદેશથી ભગવાન શંકરે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી આ કઠોર તપસ્યાના કારણે આમને તપચારિણી એટલે કે બ્રહ્મચારણીના નામથી અભિવિત કરવામાં આવ્યા એક હજાર વર્ષ સુધી માએ માત્ર ફળ ફૂલ ખાઈને વિતાવ્યા અને સો વર્ષ સુધી માત્ર જમીન પર રહીને શાક પર નિર્વાહ કર્યું થોડા દિવસ સુધી કઠિન ઉપવાસ રાખ્યા અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તાપની ઘોર કષ્ટ પીડા સહન કરી ત્રીસ હજાર વર્ષો સુધી તૂટેલા બિલ્લીપત્ર ખાધા ભગવાન શંકરની આરાધના કરતા રહ્યા ત્યાર પછી તેમણે સુકાયેલા બિલ્લીપત્ર ખાવાનું પણ છોડી દીધું કેટલાય હજાર વર્ષો સુધી નિર્જળ નિર્જળ અને નિર રહીને તપસ્યા કરતા રહ્યા

આ તમે જ કરી શકો તમારી મનોકામના પૂરી થશે અને ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિ રૂપમાં પ્રાપ્ત થશે હવે તપસ્યા છોડીને ઘરે પાછા ચાલ્યા જાઓ જલ્દી તમારા પિતા તમને બોલાવા આવી રહ્યા છે મા પાર્વતીના કઠોર તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને નામ આપ્યું બ્રહ્મચારીની આ કથાનો એ સાર છે કે જીવનમાં કઠિન સંઘર્ષમાં પણ મન વિચલિત ન થવું જોઈએ મા બ્રહ્મચારીની કૃપાથી સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે નવરાત્રિના બીજા દિવસે દેવીના આ રૂપની ઉપાસના કરવામાં આવે છે તો એક વાર પ્રેમથી બોલો મા બ્રહ્મચારિણીની જય જય મા દુર્ગા ઓમ નમ શિવાય મિત્રો આ હતી નવરાત્રિના બીજા દિવસની કથા જો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ જય માતા